મિત્રો, કચ્છમાં ખોડાસર ગામમાં સોખડા નરા નામના ચારણ રહે છે અને એમના ઘરે સિંધ પ્રદેશ એટલે કે પાકિસ્તાનમાં બેઠેલી માતા હિંગળાજમાં પોતે જન્મ લે છે. અને ત્યારે દીકરીનું વરવું અને કદરૂપું સ્વરૂપ હતું અને આગળના બે દાંત લોઢા જેવા કાળા હતા. અને આવું બિહામણું સ્વરૂપ જોઈને ગામ લોકોએ ડાકણ સમજી અને તેને ખાડો ખોદીને જમીનમાં દાટી દીધી. અને મિત્રો, પછી માતાજી જે ઇતિહાસ રચે છે તો મિત્રો સરસ મજાની સત્ય ઘટના છે, તો ચાલો તેને વિસ્તારથી જોઈએ. મિત્રો, કચ્છમાં ખોડાસર ગામ આવેલું છે અને આ ખોડાસર ગામમાં સોખડા નરા નામના ચારણ રહે છે અને પોતાના નેહડામાં તેઓ મુખિયાજી છે અને તેમની કુળદેવી માતા હિંગળાજમાં છે. અને આ હિંગળાજમાનું મંદિર સિંધ પ્રદેશમાં આવેલું છે. અને મિત્રો, અત્યારનું જે પાકિસ્તાન છે એમાં એ વખતે સિંધ પ્રદેશ આવેલો હતો અને આ સિંધ મલકમાં હિંગળાજ માતાજીનું મંદિર છે અને આ હિંગળાજ માતાજી સોખડા નરા ચારણના કુળદેવી છે. તેથી તેઓ દર વર્ષે પગપાળા હિંગળાજ માતાજીના મંદિરે જતા ઠેઠ સિંધ પ્રદેશમાં અને એમને કચ્છથી સિંધ જવામાં પગપાળા 3 મહિનાનો સમય લાગતો. એમ છતાં પણ આ સોખડા નામના ચારણ કે જે દર વર્ષે હિંગળાજ માતાજીના મંદિરે પગપાળા જતા અને આજે તેઓ પગપાળા 3 મહિના ચાલી અને હવે સિંધ પ્રદેશમાં હિંગળાજ માતાજીના મંદિરે પહોંચી ગયા છે. અને પહોંચી અને હવે તેઓ પૂજારીને દર્શન કરીને શ્રીફળ હાથમાં વધેરવા માટે આપે છે, પરંતુ ત્યાં જ આપોઆપ શ્રીફળ ફાટી જાય છે અને બે ટુકડા થઈ જાય છે. ત્યારે પૂજારી કાંઈ બોલે એ પહેલાં સોખડાજી કહે છે કે આ તો શ્રીફળ એવું થઈ ગયું છે, લાવો બીજું આપું. આમ કહીને બીજું શ્રીફળ જેવું પૂજારીના હાથમાં આપ્યું ને ત્યાં તો બીજા શ્રીફળના પણ બે ટુકડા થઈ ગયા. અને આ ઘટના જોતાની સાથે જ સોખડાજી મનમાં વિચાર કરવા લાગ્યા કે પૂજારી બાપા, માનો કે ના માનો પણ આ કોઈ ખરાબ સંકેત છે, નક્કી મારા નેહડામાં કાંઈક અનહોની ઘટના બનવાની છે. અને પછી તો સોખડાજી હિંગળાજ માતાના મંદિરે નમી પડે છે કે માં, જે અનહોની થવાની હોય ને એ માળી મને જણાવી દેજે, એનો સંકેત આપજે અને તું ઉગારી લેજે માં. અને આમ તેઓ આ રીતે માતાજીને કગરે છે અને પછી 3 મહિનાથી ચાલીને આવ્યા છે, તેથી હિંગળાજ માતાજીના મંદિરમાં જ તેઓ આરામ કરવા માટે સિંધ મલકમાં સૂઈ જાય છે. અને જેવા સૂઈ ગયા ત્યારે રાત્રિના સમયે માતાજી આઈ એમના સપને આવ્યા અને ખડખડ હસવા લાગ્યા. ત્યારે સોખડાજી પૂછે છે કે માં, આમ આવીને હસવાનું કારણ? કે મેં તને સંકેત તો આપ્યો હતો મારા ભગત, તારા બે શ્રીફળના મેં બે ટુકડા કર્યા, એ તને સમજાણું નહીં? કે માળી મને સમજણ ક્યાંથી પડે, હું તો એક કાળા માથાનો તુચ્છ માનવી છું.
અને ત્યારે આઈ એટલું કહે છે કે સાંભળો સોખડાજી, હું તમારી પત્નીના ગર્ભમાંથી દીકરી સ્વરૂપે તમારા ઘરે જન્મી છું અને મારું કદરૂપું ને વરવું સ્વરૂપ જોઈ અને બધા ડરી ગયા અને તમારા ગામના અને નેહડાના માણસો કહેવા લાગ્યા કે આ તો કોઈક ડાકણે જન્મ લીધો છે. આમ કહી અને મારું કદરૂપું રૂપ જોઈને મને તેમણે એમના ગામમાં દાટી દીધી છે અને મને 7 દિવસમાં તમે તમારા ગામમાં આવીને બહાર કાઢો તો હું લોકોનું કલ્યાણ કરવા માટે જન્મ લઈશ, અને જો કદાચ 7 દિવસની અંદર તમે આવીને મને બહાર નહીં કાઢો ને તો 8મા દિવસે હું મારી લીલા સંકેલી લઈશ અને પછી હું ત્યાં નહીં રહું. અને આમ આટલું કહીને માતાજી આઈ અદ્રશ્ય થઈ જાય છે. અને ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે જ સોખડાજી જાગી જાય છે અને જાગી અને મનમાં વિચાર કરે છે કે માડી, મારા કચ્છના ખોડાસર ગામથી અહીંયા સિંધ પ્રદેશમાં આવવામાં મને 3 મહિનાનો સમય લાગ્યો છે, તો પછી હવે હું 7 દિવસમાં ઘરે કેવી રીતે પહોંચું માડી? અને આમ આટલું કહી અને સોખડાજી રડી રહ્યા છે. ત્યારે પૂજારી જાગી ગયા અને કહે છે કે સોખડાજી, તમે કેમ રડો છો? અને ત્યારે સોખડાજી બધી વાત કરે છે કે મને સપને આવી અને માતા આઈ કહી ગયા છે કે તમારા ઘરે મેં જન્મ લીધો છે, પણ કદરૂપું રૂપ જોઈ અને ગામ લોકોએ એમને એક ખાડો ખોદીને એમાં દાટી દીધા છે. હવે 7 દિવસમાં બહાર નહીં કાઢું ને તો માતાજી 8મા દિવસે એમની લીલા સંકેલી લેશે. હવે પૂજારી હું શું કરું, 7 દિવસમાં કેમ પહોંચું? અને ત્યારે પૂજારી કહે છે કે તમે જો આટલા દિવસ સુધી સતત અહીંયા દર વર્ષે 3 મહિના સુધી ચાલી અને અહીંયા સિંધ મલકમાં તમારી હિંગળાજ માતાના મંદિરે આવો છો ને, તો મારી હિંગળાજ તમારી રક્ષા કરશે અને માતાજી આઈ ખુદ તમારી વારે ચડશે. માતાજીનું રટણ ભૂલ્યા વગર અહીંયાથી ગળગળતી દોટ મૂકો. અને પછી કહેવાય છે કે સોખડા નરા ચારણે ત્યાંથી ગળગળતી દોટ મૂકી સિંધ પ્રદેશથી અને કચ્છ બાજુ ડગલા માંડ્યા. અને પછી તો રાત્રે ના કપાય એટલો માર્ગ દિવસે કપાય છે ને દિવસે ના કપાય એટલો માર્ગ રાતે કાપવા લાગ્યા. અને બસ મનમાં એક જ રટણ છે માતાજીનું. અને 7 દિવસ પૂરા થાય એ પહેલાં જ 7મા દિવસે તેઓ પોતાના ઘરે આવી જાય છે. અને નેહડામાં આમ અચાનક એમને આવતા જોઈને બધા જ માણસો ભેગા થઈ ગયા. અને ત્યાં તો આ બાજુ સોખડાજી કહે છે કે ક્યાં છે મારી દીકરી અને એને ક્યાં દાટી છે, અત્યારે જ મને જણાવો. ત્યારે નેહડાના માણસોને એમની પત્ની વિચાર કરવા લાગ્યા કે હજી તો તમે અહીંયા આવ્યા છો અને તમને કોઈએ કહ્યું નથી, એમ છતાં તમને આ બધી ઘટનાની જાણ કેવી રીતે થઈ? ત્યારે તેઓ કહે છે કે માતાજી પોતે જ આપણા ઘરે જન્મ લીધો છે અને તેમણે પોતે જ આ લીલા રચી છે ને 7 દિવસમાં એમને બહાર નહીં કાઢું ને તો 8મા દિવસે તેઓ એમની લીલા હંકેલી લેશે, માટે ઝટ એમને બહાર કાઢવા પડશે. ત્યારે ગામના માણસો કહે છે કે જો સાચે જ તેઓ દેવી હશે ને તો અત્યાર સુધી તેઓ જીવતા હશે, નહીતર હે સોખડાજી, આજે 6-6 દિવસ થઈ ગયા છે ને હવા પાણી અને ધાવણ વિના એક સાધારણ બાળક કેમ જીવતું રહે? ત્યારે સોખડાજી કહે છે કે આઈનો પ્રતાપ છે, પણ તમે એને કેમ દાટી દીધી? અને ત્યારે ગામના માણસો કહેવા લાગ્યા કે દીકરીનો જન્મ થતાની સાથે જ તેનું વરવું અને એકદમ કદરૂપું રૂપ હતું અને આગળના બે દાંત લોઢાના જેવા કાળા હતા અને મોઢું બિહામણું હતું. તેથી ગામના સૌ માણસોને તે ડાકણ લાગી અને ડાકણ ગણી અને એને ગામના પાદરે આવેલા વડની નીચે દાટી દીધી છે અને હવે તો તે જીવતી નહીં હોય સોખડાજી. ત્યારે સોખડાજી કહે છે કે ગામ લોકો, આ બધી વાત મૂકો ને ચાલો મારી સાથે, મને બતાવો. અને પછી તો આખું એ ગામ ત્યાં વડના ઝાડ નીચે પહોંચે છે અને પછી સોખડાજી ત્યાં ફટાફટ ખાડો ખોદી અને દીકરીને બહાર કાઢે છે તો દીકરી જીવતી છે ને એવી ને એવી છે. ત્યારે આખું ગામ સમજી ગયું કે હવા પાણી અને ધાવણ વિના દીકરી 6 દિવસ સુધી જમીનમાં રહી છે તો આ કોઈ સાધારણ દીકરી નથી, સાક્ષાતમાં જગદંબાનો જ અવતાર છે. અને કદરૂપુને વરવું રૂપ હોવાથી તેમનું નામ વરુણીમાં રાખવામાં આવ્યું. અને પછી તો આમ વરુણીમાં મોટા થવા લાગ્યા અને દિવસો વીત્યા અને જ્યાં તેઓ રહેતા હતા ત્યાં કચ્છની ધરતી માથે કાળો દુકાળ છવાઈ જાય છે અને આ દુકાળ એવો ભરડો લઈ જાય છે કે ગાયો, ભેંસો, માણસો અને પશુ પક્ષીઓ ટપોટપ મરવા લાગ્યા, ગામડે ગામડાઓ ખાલી થવા લાગ્યા. ત્યારે સોખડાજી તેમના આખા નેહડાને ભેગા કરીને કહે છે કે માતાજી વરુણીને પૂછીએ અને જો રજા આપે ને તો માલઢોરને લઈ અને સારો ઘાસચારો મળે એવી જગ્યા ઉપર ચાલ્યા જઈએ. ત્યારે આટલા શબ્દો સાંભળીને માતા વરુણીમાં કહેવા લાગ્યા કે હે ભાઈઓ, દક્ષિણ દિશામાં ધરતી હરીભરી છે ને પાણી અને ઘાસચારાનો પુરવઠો ખૂટે એમ નથી, એ બાજુ ચાલ્યા જાઓ. અને પછી તો વરુણીમાં સાથે બધા જ માણસો પોતાના માલઢોર અને ઉસાળા ઉપાડી અને દક્ષિણ દિશા તરફ ચાલી નીકળ્યા અને ત્યાં ફુલઝર નદીના કાંઠે ઘોડસિયા ગામમાં આવે છે ને ત્યાં નદીના કાંઠે પડાવ નાખીને આ ગામના પાદરે રહેવા લાગ્યા. ત્યારે હવે એ પાદરે રહેવા લાગ્યા અને હવે આઈ વરુણીની ઉંમર પણ હવે 7-8 વર્ષની થઈ ગઈ છે. અને થોડા વર્ષોમાં આ બાજુ સૌરાષ્ટ્રની ધરતીમાં પણ ભારે દુકાળ પડ્યો અને દુકાળ એવો પડ્યો કે માણસો અને માલધારીઓ પોતાના માલઢોરને ચારવા માટે કાંઈ વધ્યું નહીં. તેથી તેઓ એ બાજુથી નીકળી ગયા અને ચાલતા ચાલતા તેઓ આ બાજુ સિંધ મલક તરફ ચાલી નીકળ્યા. અને મિત્રો, એ વખતે જૂનાગઢમાં રાજા રા નવગણનું રાજ ચાલતું હતું અને એમને ધર્મની માનેલી એક બહેન હતી ને એમનું નામ હતું જાહલ. અને આ સૌરાષ્ટ્રમાંથી નીકળેલી જાહલ સિંધ મલકમાં જાય છે ને સિંધ મલકમાં એ વખતે હમીર સુમરાનું રાજ ચાલતું હતું. અને આ હમીર સુમરાની નજર આ જાહલ ઉપર પડી અને નજર પડતાની સાથે તેણે જાહલને કેદ કરી લીધી અને એના ધણીને પણ કેદ કરી લીધો. ત્યારે જાહલ મનમાં વિચાર કરે છે કે આ હમીર સુમરો એક અત્યાચારી રાજા છે અને એના અત્યાચારમાંથી જો મને કોઈ બચાવી શકે ને તો મારો ધર્મનો માનેલો ભાઈ, મારો જૂનાગઢનો ધણી રા નવઘણ બચાવી શકે. અને પછી આ જાહલ કે જે રા નવઘણને ચિઠ્ઠી લખે છે કે ભાઈ મારા વીરા મને બચાવી લે, સિંધ મલકમાં દુકાળ ગાળવા માટે આવી હતી પણ સિંધનો હમીર સુમરો મને અહીંયા કેદ કરીને રાખી છે. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે જૂનાગઢનો ધણી રા નવઘણ કહેવા લાગ્યો કે હમીર સુમરાને હરાવીને જો મારી બહેનને જો હેમખેમ પાછી ના લાવું તો મારું નામ રા નવઘણ નહીં. અને પછી તો જૂનાગઢનો ધણી લશ્કર લઈ અને ચાલી નીકળ્યો છે અને ચાલતો ચાલતો તે આ ફૂલઝર નદીના કાંઠે આવે છે અને ફૂલઝર નદીનું વહેણ ખળખળ વહી રહ્યું છે. ત્યારે તેમણે ત્યાં જ પોતાના પડાવ નાખ્યા અને બધા ત્યાં ઘોડાને પાણી પીવડાવવા લાગ્યા, ઘોડા નવડાવી રહ્યા છે અને બીજા વધેલા સિપાહીઓ કે જે વિશાળ સેના માટે ભોજનની તૈયારીઓ કરી રહ્યા છે. ત્યારે રા નવઘણ ફૂલઝર નદીમાં પાણી પીધું અને ઘોડાને પાણી પીવડાવ્યું અને પછી બે ચાર સિપાહીઓને કહે છે કે ચાલો આપણે ક્યાંક છાંયડો શોધીએ. અને તેઓ થોડાક આગળ ચાલે છે અને તેઓ ફૂલઝર નદીના કાંઠે વસેલું ઘોડસિયા ગામ તરફ આવે છે અને ત્યાં ગામના પાદરે જે વડ હતો એ વડની નીચે આવી અને છાંયડામાં બેસવા ગયા. ત્યાં તો એમની નજર એ વડના છાંયડામાં બીજી બાજુ બે ચાર દીકરીઓ રમી રહી હતી તેમના ઉપર પડી અને એ ફૂલઝર નદીના કાંઠે જ્યાં પડાવ નાખ્યો હતો તેની બાજુમાં આ વડ હતો અને એ વડની નીચે 7 વર્ષના આઈ વરુણીમાં હતા, તેઓ ત્યાં રમી રહ્યા હતા અને એમની બે ત્રણ સખીઓ સાથે છે અને એમની એક બહેન છે સુખદેવ, તેની સાથે ત્યાં માતાજીને નિવેદ ધરાવવાની રમત આ બાળકીઓ રમી રહી છે અને 3 ઈંટો મૂકી છે અને એના ઉપર એક નાની માટલી મૂકી છે અને એમાં દૂધ અને ચોખા રાંધ્યા છે અને તેઓ આવી રમત રમી રહી છે. ને ત્યાં રા નવઘણ ઘોડે સવાર થઈને આવે છે અને કહેવા લાગ્યો કે હે બહેનો, કોણ છો તમે અને અહીંયા શું કરો છો? ત્યારે તેઓ કહેવા લાગી કે અમે ચારણની દીકરીઓ છીએ અને અમે અહીંયા આ ખીર બનાવી છે અને આ ખીર રાંધી અને અમારી માતાજીના નિવેદ કરી રહ્યા છીએ. ત્યારે રા નવઘણ હસવા લાગ્યો. ત્યારે માતાજી આઈ કહે છે કે તમે કેમ હસો છો અને મને તો લાગે છે કે તમે કોઈ રજવાડાના રાજા છો. કે હા દીકરી, હું રા નવઘણ છું અને જૂનાગઢનો ધણી છું. કે જૂનાગઢના ધણી છો? કે હા. અને ત્યારે 7 વર્ષના માં આઈ વરુણી કે જે ત્યાં નીચે ઊભા ઊભા ઘોડા ઉપર જે રા નવઘણ હતો તેની સામું હાથ લાંબા કર્યા અને લાંબા લાંબા હાથ થયા અને માતાજીએ રા નવઘણના ઓવારણા લીધા. અને આમ આવડી નાનકડી દીકરીના આટલા લાંબા હાથ થયા ને આ દ્રશ્ય જોઈ અને રા નવઘણ સમજી ગયો કે નક્કી આ કોઈક દેવી શક્તિનો અવતાર હોય ને એવું મને જણાય છે.
અને ત્યાં તો માતા આઈ વરુણી બોલ્યા કે હે મહારાજ, હવે અહીંયા આવ્યા છો ને તો હવે અહીંયાથી માતાજીનો પ્રસાદ લેતા જાઓ, અમે ખીર બનાવી છે અને માતાજીને નિવેદ ધરાવી અને તમને જમાડીએ અને રોટલા પણ તૈયાર છે. ત્યારે રા નવઘણ કહે છે કે હે આઈ, તમારી વાત સાચી છે, પરંતુ અમે બે ચાર જણા નથી. અરે ફુલઝર નદીના કાંઠે નજર કરો, અમારું હજારોની સંખ્યામાં અમારું સૈન્ય છે. કે ભલે ને હજારોની સંખ્યામાં સૈન્ય રહ્યું, હું આઈ વરુણી બધાને જમાડીશ અને તમારા ભાગનો આ પ્રસાદ છે તો એને ખાવો જ પડશે. બોલો હવે જમશો ને? ત્યારે રા નવઘણ કહે છે કે પણ અમે જમવાનું બધું તૈયાર કરી નાખ્યું છે, કે એ તમે પછી ખાઈ લેજો, પણ જો તમે મારી માતાનો પ્રસાદ જમશો ને તો તમે હારશો નહીં. અને ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે રા નવઘણ સમજી ગયો ને કહે છે કે આટલી નાનકડી મટકીમાં આ બધાને સૈન્યને તેઓ કેવી રીતે જમાડશે? પણ મારી મા કરે એ ખરું ને કહે છે કે બોલો, બોલાવી લું મારું સૈન્ય? કે હા બોલાવી લ્યો. આમ કહીને માતા આઈ જે સુખદેવ પોતાની બહેન છે એને કહે છે કે તું આ વડ ઉપર ચડી અને પાંદડા નીચે પાડવાનું ચાલુ કર. ત્યારે સુખદેવ કે જે ઝાડ ઉપર ચડીને પાંદડા નીચે પાડે છે અને જેમ જેમ પાંદડા નીચે પડે છે એમ એમ કાંસાની થાળીઓમાં ફેરવવા લાગી અને જેવું પાંદડું પડે એની સાથે થાળી પછડાય એવો અવાજ થવા લાગ્યો. અને આટલી ઘટના જોતાની સાથે રા નવઘણ સમજી ગયો કે આ તો સાક્ષાતમાં જગદંબાનો અવતાર છે, હવે તો મારું આખું સૈન્ય બોલાવી જ દઉં. અને પછી તો રા નવઘણ પોતાનું આખું એ સૈન્ય ત્યાં બોલાવી લે છે અને પછી તો લાઈન સર બધાને બેસાડી દીધા અને બધાને કાંસાની થાળીઓ પીરસી. અને પછી માતાજી આઈ કે જે ઓઢણીમાં પોતાની માટલીને ઢાંકી અને બધાને રોટલા, ઘી ને ખીર પીરસે છે અને હજારોની સંખ્યામાં બધાને પીરસ્યું, પણ એમનું એમ એ ભોજન રહ્યું, એમાંથી એક છાંટોય ખૂટ્યો નહીં. અને પછી તો માતાજી આઈ કહેવા લાગ્યા કે કોઈને જો બીજું ભોજન ખાવું હોય ને તો પોતાની થાળી આગળ બે હાથ આડા રાખીને મનમાં વિચાર કરો ને આંખો બંધ કરો અને મારું નામ લઈને આંખો ખોલો, અને જો ભાવતા ભોજન ના પીરસું તો તો મને આઈ વરુણીને ઓળખે કોણ? અને પછી તો બધાએ આ રીતે કર્યું અને બધાના મનગમતા ભોજન પીરસાણા. ત્યારે એક સિપાહીએ મનમાં એવો વર્તો કર્યો કે એમ વળી કાંઈ મનમાં વિચારીએ તો થોડું ભોજન આવી જાય, એમ તો પથરાય ન આવે. અને આમ પથરા કહેતાની સાથે તેની થાળી પથરાથી ભરાઈ ગઈ. અને એ દિવસે આવો ચમત્કાર મારી આઈ વરુણીએ આપ્યો. અને ત્યારે રા નવઘણ સમજી ગયો કે હવે માતાજીના ચરણોમાં પડી જઉં ને તો મારો વિજય થવાનો જ છે. અને પછી રા નવઘણ માતાજીના પગમાં પડીને કહે છે કે માં, સિંધમાં ચડાઈ કરવા જઉં છું, મારી ધર્મની માનેલી બહેન જાહલને સુમરાએ કેદ કરી છે અને એ સુમરાને હરાવીને મારી બહેનને પાછી લાવી છે. અને ત્યારે માતાજી આઈ કહે છે કે ખમ્મા મારા વીરા, જા નવઘણ, 9 લાખ લોબડિયાળીઓ તારી રક્ષા કરશે અને મારા આશીર્વાદ તારી સાથે છે, તારો વિજય થશે.
ત્યારે રા નવઘણ કહે છે કે માડી, મારા માર્ગમાં આવતો આકડો સમુદ્ર તો આ આવડના પ્રતાપે સુકાઈ ગયો છે, પણ ચોમાસાના પાણી હજી સુધી ભરાયેલા છે, એટલે મારે બીજા માર્ગ ઉપરથી જવું પડશે, એટલે મને એની મૂંઝવણ છે માડી, મારી મૂંઝવણને દૂર કરો. ત્યારે માતાજી આઈ કહે છે કે મારા વીરા, બીજા માર્ગે ના જતો, તું સીધા જ માર્ગે જજે અને સમુદ્ર પાસે પહોંચે ને એટલે આકાશ સામું નજર કરીને મારું રટણ કરજે, અને જો આકાશમાંથી કાળી ચકલી થઈ અને તારા ભાલા ઉપર બેસી જાઉં ને તો એમ માનજે કે હું તારી આઈ વરુણી બોલી હતી, અને મારા આશીર્વાદ સમજી અને બીક રાખ્યા વગર તારા ઘોડાને પાણીમાં નાખજે અને સમુદ્રથી ભરેલા પાણીમાં તારા ઘોડાના પગમાં જો ધૂળની ડમરીઓ ના ઉડાડું ને તો તો મને આઈ વરુણીને ઓળખે કોણ? અને ત્યારે આટલા આશીર્વાદ મળતાની સાથે રા નવઘણ માતાજીના રટણ સાથે ચાલી નીકળે છે ને સમુદ્રના કાંઠે જઈ અને જેવું માતાજી આઈનું નામ લીધું ત્યાં તો કાળી દેવચકલી થઈને મારી આઈ વરુણી ત્યાં ભાલા ઉપર આવીને બેસી જાય છે. ને મિત્રો, આઈ વરુણી એ જ માતા ખોડિયારનો અવતાર છે. અને પછી તો તેઓ સમુદ્રને પાર કરીને સિંધ મલકમાં જાય છે ને હમીર સુમરા સાથે યુદ્ધ કરે છે અને હમીર સુમરાને યુદ્ધમાં હરાવીને પોતે પોતાની ધર્મની માનેલી બહેન જાહલને આઝાદ કરાવે છે. તો મિત્રો, આવા ઇતિહાસ છે મારી આઈ વરુણીના. મિત્રો, આવા જ વિડીયો રોજ રાત્રે જોવા માટે આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.